ગુજરાતભરના ગામડે ગામડે જઈને બધાના આશીર્વાદ માગીશ ને જે દિવસે આખી જનતાના આશીર્વાદથી સરકાર બનશે ને તે દી ચોર લોકોને ટ્રેક્ટર વાહે બાંધીને ઢહડવાના થાય. એમાં કાંઈ કોઈ બાંધછોડ કરવાની નથી, કોઈ શરમ રાખવાની નથી, કોઈ માનવ અધિકાર બધિકાર નહીં. મહિન્દ્રાનું ટ્રેક્ટર, લોઢાની હાકળ અને બાંધીને ઢહડવાન થાય વટથી. તમે તમારા બાપાની પેઢી સમજો છો? સરકાર
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખાસ આગ્રહ કરું છું, કારણ કે ગોપાલ ઇટાલિયાએ જે આકરા પ્રહારો કર્યા છે, મિત્રો, ઘણા ટાઈમથી તમે આવા વિડીયો નહીં સાંભળ્યા હોય. ગોપાલ ઇટાલિયાનું આવું આક્રમક રૂપ પણ તમે નહીં જોયું હોય. મિત્રો, ગોપાલ ઇટાલિયા છે તે ચોખ્ખા શબ્દમાં કહી રહ્યા છે કે અમારી સરકાર આવે ત્યારે ખેડૂતો ઉપર અન્યાય કરનાર જે કાંઈ અધિકારીઓ છે, જે કાંઈ નેતાઓ છે તેને મહિન્દ્રાના ટ્રેક્ટર અને સાંકળ બાંધીને ઢહડવાના છે. તો મિત્રો, આવું ગોપાલ ઇટાલિયાએ શા માટે કહ્યું છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે, તો તમે ચોક્કસથી સાંભળજો આ વિડીયો છેલ્લે સુધી. મિત્રો, આ કાર્યક્રમ છે તે કેશોદમાં જે ખેડૂત સંવાદ યોજાયો હતો, જેમાં ખેડૂતોના નેતા પ્રવીણભાઈ રામ હક અને અધિકાર અને ન્યાયની લડાઈ માટે 108 દિવસના જેલવાસ ભોગવ્યા છે. ત્યાર પછી તેઓએ તરત જ આ કાર્યક્રમ રાખ્યો છે અને તેની હિંમત અને તેના પરિવારની હિંમતને બિરદાવવા જેવી છે. મિત્રો, જે pravin ram છે તે જેલમાંથી છૂટ્યા બાદ જ આ કાર્યક્રમ પોતે કેશોદ શહેરમાં રાખ્યો હતો અને ત્યાં ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા અને તેઓએ જે ભાષણ કર્યું છે તે ખૂબ જ મહત્વનું, સાંભળવા જેવું અને સાંભળવા જેવું છે. શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ તે સાંભળી આ વિડીયોમાં. જો તમે આ વાત સાથે સહમત હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો કે ગોપાલ ઇટાલિયાનું ભાષણ તમને કેવું લાગ્યું છે અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
સહેજ હાચા જુવાનિયા હામાં આવ્યા હતા તો કાં આટલા બધા તકલીફમાં આવી ગયા બીજેપી વાળા? અત્યાર સુધી સેટિંગની રાજનીતિ હાલતી હતી તો બધાને મજા આવતી હતી. હાચા દિલથી બાંધવા વાળા, હાચા દિલથી અવાજ ઉઠાવવા વાળા, હાચા દિલથી ખેડૂતો માટે લડનારા લોકો આવ્યા તો પડી ગઈ ને તકલીફ. અને હજુ જો ગુજરાતની જનતાના આશીર્વાદ મળશે ને તો આ ભાજપ વાળા ગોત્યાય હાથમાં આવવાના નથી, પૂરી મને વિશ્વાસ છે. મિત્રો, રાજકારણ બન્યું શું કામ છે? દુનિયાના તમામ દેશમાં નેતાઓ છે, પાર્ટીઓ છે, ચૂંટણીઓ છે. આપણા દેશમાં પાર્ટી છે, નેતા છે, ચૂંટણીઓ છે. શું કામ બનાવ્યું છે આ બધું? દુનિયાના બીજા દેશોમાં ચૂંટણીઓ આવે, નેતા જીતે, પછી કામે વળગે છે. આપણા દેશમાં તો શું છે કે ભાઈ ચૂંટણીઓ આવે, ભાજપવાળા જીતે અને પછી કોન્ટ્રાક્ટે વળગે, કામે નથી વળગતા. ચારો તરફ મારો કોન્ટ્રાક્ટ, તારો કોન્ટ્રાક્ટ, કટકી ખનીજનો કોન્ટ્રાક્ટ, રોડનો કોન્ટ્રાક્ટ, નાળાનો કોન્ટ્રાક્ટ, ગટરનો કોન્ટ્રાક્ટ, કેમેરાનો કોન્ટ્રાક્ટ, ડીઝલનો કોન્ટ્રાક્ટ, બસનો કોન્ટ્રાક્ટ.
ગુજરાતમાં સૌથી મોટી દોસ્તો દુઃખની બાબત એ છે કે નેતા બધા જ ભાજપના અત્યારે કોન્ટ્રાક્ટરો બની ગયા છે. કોઈ નેતા જનતા માટે કામ નથી કરી રહ્યા. જનતા માટે કોણ કામ કરે છે? આમ આદમી પાર્ટી જનતા માટે કામ કરે છે. અમે કોઈ કોન્ટ્રાક્ટર નથી ને એટલે ખોખારો ખાઈને બોલી શકીએ છીએ અને તાકાતથી બોલી શકીએ દોસ્તો. કેમ કે અમને કોઈ કોન્ટ્રાક્ટની લાલચ નથી, લોભ નથી, જોતાય નથી. હું તો છું ધારાસભ્ય. વિસાવદરમાં પૂછો કાંઈ કોઈ એવું ન કહી શકે ગોપાલભાઈ કટકી માગે છે, કટકો માગે છે. નહીં ભાઈ, કટકી કટકામાં આપણને રસ નથી, આખી સરકાર જ બટકાઈ દેવાની છે. કટકી કટકે કામ થાય એમ નથી આપણું. સરકારથી ઓછી પાવલી ન ખપે. નાની વાત જ ક્યાં કરવાની છે ભાઈ? ખેડૂતના પેટે જન્મ્યા છીએ તો વાત તો હજળ બમ જ કરશું ભલામણ. પછી ભલે નહીં ભાગમાં હોય તો નહીં મળે, બાકી વાત ઢીલી નાની કરવાની થતી નથી કોઈ દિવસ. પણ આજ દુર્ભાગ્ય આપણું એ છે કે બધા જ ભાજપના નેતાઓ કોન્ટ્રાક્ટરો બની ગયા છે અને પોતાને કોન્ટ્રાક્ટ મળે, પોતાને કટકી કરવા મળે એટલે જોરથી ભારત માતાની જય બોલાવતા જાય છે અને કટકી કરતા જાય છે અને કોન્ટ્રાક્ટ લેતા જાય છે અને ગામને અવળા રવાડે ચડાવતા જાય છે. એવા સમયની અંદર આમ આદમી પાર્ટી એક આશાનું કિરણ બનીને આવી છે મિત્રો. અને આમ આદમી પાર્ટીને આગળ લઈ જવાની જવાબદારી આપણા બધાની છે. આ પ્રવીણભાઈ રામ કે ચૈતરભાઈ કે ગોપાલભાઈ લડાઈ લડવાનું જો બંધ કરી દે અત્યારથી, હમણાંથી જ, કે ભાઈ નથી ભાજપ સામે લડાઈ ઝઘડો કરવો, તોય કોઈ દિવસ ભૂખે નહીં મરે અને દુખે નહીં મરે. એટલા કેપેબલ તો ભગવાન એને પેદા કર્યા છે. આ બધાને હાથમાં બળ છે, દિમાગમાં બળ છે, ભગવાનની દયાથી એમના ઓળખાણ સંપર્કો એવા હારા છે કે કોઈ દિવસ દુખી નહીં થાય. તો પછી આ બધા લોકો લડે છે કોના માટે? એને પોતાને કઈ દુઃખ નથી, તકલીફ નથી, તો શું કામ જેલમાં જાય છે? જેલમાં એટલે જાય છે કે ગુજરાતની જનતાને ભાજપની ગુલામીમાંથી આઝાદ કરાવવા માટેની લડાઈ લડી રહ્યા છે ને એટલે જેલમાં જવું પડે છે. તમને ફરીવાર એની વાત કહું કે ગોપાલભાઈ વકીલ છે, આ ભાઈ ફાર્માસિસ્ટ છે, ચૈતરભાઈ વિસ્તરણ અધિકારી હતા, ઈસુદાનભાઈ પત્રકાર હતા. આ હુકામ જેલમાં જવાના ધંધા પકડ્યા? જેલમાં જવું પડે તો પણ મંજૂર છે, પણ ગુજરાતની જનતાને ભાજપના તાનાશાહોથી મુક્ત કરાવી છે એવું સપનું જેને જેને આવ્યું છે ને એ લોકો આ લડાઈ લડી રહ્યા દોસ્તો. છે કોઈ કોઈનું માનતું નથી. મુખ્યમંત્રીનું ધારાસભ્ય માને નહીં, ધારાસભ્યનું કલેક્ટર માને નહીં, કલેક્ટરનું કમિશનર માને નહીં, કમિશનરનું ટીડીઓ માને નહીં, તો છે હું આ બધું? અને આ બધા ભેગા થઈને આપણી ઉપર ધોકા પછાડે છે. પબ્લિકને ડરાવવી હોય, પબ્લિકને ધમકાવવા હોય, ખોટા કેસ કરવા હોય, દામદાટી કરવી હોય તો નંબર 1. આમ તો કોઈનું કઈ હાલતું નથી, તો આ સરકાર છે કે સર્કસ છે એ જ કઈ ખબર પડતી નથી. અને દોસ્તો, દાદાગીરીની હદ જુઓ.
તમને એક વિસાવદરની ઘટના કહું, હમણાં બની. ગંભીરતાથી વિચારજો કે ગુજરાત રાજ્ય કઈ દિશામાં ભાજપવાળા લઈ જઈ રહ્યા છે. કે ધારો કે આપણે આપણામાંથી કોઈ નિર્દોષ માણસ, કોઈ પણ સરકારી માણસ સાથે ઊંચા અવાજે વાત કરી લે, બોલાચાલી કરી લે અને સરકારી માણસ આપણી સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવે તો આપણું શું થાય? આવે ને પકડી જાય, લઈ જાય ને ફરજમાં રૂકાવટ ને સરકારી કામમાં અડચણ ને જાણે આખી દુનિયાના પાપ આપણે કર્યા એટલી કલમ, 1 કિલો કલમ લગાડે. વિસાવદરની અંદર હમણાં ઘટના બની કે ભાજપના 4-5 કોર્પોરેટરો જેના કોન્ટ્રાક્ટ હાલતા હતા વિસાવદર નગરપાલિકામાં, કોકનું પેટ્રોલ ડીઝલનું કોન્ટ્રાક્ટ હાલતો હતો, કોકનો ગટરનો, કોકનો છાપામાં જાહેરાત આપવાનો કોન્ટ્રાક્ટ હતો, કોકનો સાફ સફાઈનો કચરાની ગાડીનો કોન્ટ્રાક્ટ હતો. વિસાવદર નગરપાલિકામાં કોઈ ચીફ ઓફિસર હારા માણસ આવી ગયા, ઈમાનદાર વતન પ્રેમી માણસ, એટલે એને ખોટા બિલ ઉપર સહી કરવાની ના પાડી દીધી કે ભાઈ સાચા હશે તો કામ ઊભું નહીં રહે, ખોટા હશે તો ક્યાંયથી થશે નહીં. તો ભાજપના 4-5 કોર્પોરેટરો વિસાવદર નગરપાલિકામાં જઈ અને ચીફ ઓફિસરને ધમકાવવાનું ચાલુ કર્યું. એની ફરિયાદ વિસાવદરની નગરપાલિકાના ચીફ ઓફિસરે વિસાવદર પોલીસ સ્ટેશનમાં આપી કે મને આ લોકો ધમકાવે છે. તો એની ફરિયાદના કારણે વિસાવદરના કોર્પોરેટરોએ હામી ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં કે ચીફ ઓફિસર અમને ધમકાવે છે. પોલીસે શું કર્યું કે તે દિવસે ને તે દિવસે વિસાવદરના ચીફ ઓફિસરની ધરપકડ કરી લીધી ને જામીન લેવડાવ્યા. અને ભાજપવાળાની ઉપર જે ફરિયાદ ચીફ ઓફિસરે કરી એની તપાસ ચાલુ છે, હવે કે દિવસે પૂરી થાય ભગવાન જાણે. વાત સમજ્યા કે ન સમજ્યા? સરકારી માણસને પકડીને જેલમાં પૂરી દઈને જામીન બામીન લેવા પડ્યા. ભાજપના માણસોને કાંઈ ન થયું. એકવાર જોરથી તાળીઓ પાડો. કેવી સારી વાત કહેવાય. તમે ને હું કેશોદના કે તમારી પોતપોતાની નગરપાલિકાના ચીફ ઓફિસરને 4 શબ્દો કહી દઈએ તો ઓછા ઉતરે આ? તો ક્યાંના પાસા કરી નાખું, કાચા કરી નાખું, પાકા કરી નાખું, કેટલું કરી નાખે. પણ ભાજપના માણસો ચીફ ઓફિસરને ધમકાવી ગયા તો વિસાવદરના પોલીસ વાળાએ સિંઘમગીરી બતાવી કે ચીફ ઓફિસરને પકડીને જામીન લઈ લીધા. મેં નક્કી કર્યું છે ગુજરાત ભરના ગામડે ગામડે જઈને બધાના આશીર્વાદ માગીશ ને જે દિવસે આખી જનતાના આશીર્વાદથી સરકાર બનશે ને તે દી ચોર લોકોને ટ્રેક્ટર વાહે બાંધીને ઢહડવાના થાય. એમાં કાંઈ કોઈ બાંધછોડ કરવાનું નથી, કોઈ શરમ રાખવાનું નથી, કોઈ માનવ અધિકાર બધિકાર નહીં. મહિન્દ્રાનું ટ્રેક્ટર, લોઢાની હાકળ અને બાંધી ઢહડવાનું થાય વટથી. તમે તમારા બાપાની પેઢી સમજો છો? સરકારી નોકરામાં આવી ગયા કે ગમે એના રાજકારણમાં ચૂંટાઈ ગયા એટલે બાપાની પેઢીઓ થઈ? આ દેશ બનાવવામાં દેશના કેટલાય મહાપુરુષોએ જિંદગી આખી ખપાવી દીધી, એમનામાં આઝાદી મળી. સરદાર પટેલ, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, ભગતસિંહ, ચંદ્રશેખર જેવા અનેક મહાપુરુષોની જિંદગી હોમાઈ ગઈ. તે દિવસે આ દેશ મળ્યો, તે દિવસે સરકાર બની, તે દિવસે વ્યવસ્થાઓ આવી. એ વ્યવસ્થાને વધુ સારી રીતે ચલાવવા માટે નેતા બનાવ્યા હતા, ખાડે લઈ જવા નહીં.
પણ ઘણા લોકોને ભાજપની હવા ભરાઈ ગઈ છે. અમે સત્ય જાણીએ છીએ, ખબર બધી પડે છે. બસ હવે સમયની રાહ છે. એક વખત જનતા અમારો હાવણો દબાઈ દે ને આખા ગુજરાતમાં હાવણો હાવણો થઈ જાય એટલે ટ્રેક્ટર તૈયાર જ રાખ્યા છે. કોઈ જાતની શરમ ભર્યા વગર ઢહળી નાખવાના થાય છે, ભલે લાલ લીટા થઈ જતા રોડ ઉપર. સમજે શું? કોઈ પણ જગ્યાએ ભાજપનો માણસ ક્રાઇમ કરે તો એની કોઈ સજા નહીં, ગુનો નહીં, એફઆઈઆર નહીં, કાંઈ નહીં. અને સામાન્ય માણસ થૂકતા પકડાઈ જાય તો મારી મારીને ભૂત બનાવી દે છે. થૂકતા પકડાઈ ગયા. કોરોના સમયે તમે જોયું હશે, સુરતમાં ત્યારે હું રહેતો હતો કે કોરોનામાં તો ઓલું એક વર્ષનું લોકડાઉન લાગ્યું એટલે લોકો ઘરે ને ઘરે કંટાળ્યા, અગાસી ઉપર ગયા હતા, ત્યાં ડ્રોન આવ્યું ઉપરથી સરકારી, અને અગાસી પર જે બેઠા હતા એ પકડાઈ ગયા. બીજા દિવસે છાપામાં આવ્યું કે ફલાણી સોસાયટીની અગાસી ઉપર 10 લોકો ભજીયા ખાતા રંગે હાથે પકડાણા. ભજીયા ખાતા રંગે હાથ પકડાય કે દારૂ પીતા રંગે હાથ પકડાય? શેમાં રંગે હાથ પકડાય માણસ? હાવ કાયદો એક તરફી થઈ ગયો છે કે ભાજપ વાળા હોય તો 100 ગુના માફ, સામાન્ય માણસ હોય તો પકડી પકડીને જેલમાં પૂરી દેવાનો કાયદો છે. આ અનેક જગ્યાએ ટ્રાન્સમિશન લાઈનો નાખવામાં આવે છે. અલગ અલગ કંપનીઓ છે એ પોતાની વીજળીની લાઈનો કચ્છમાંથી ને મોરબીમાંથી ને જામનગરથી પવનચક્કીઓ અને સોલાર ઉર્જાની લાઈનો લઈ આવે છે અને કોઈ પણ ખેડૂતના ખેતરમાં ગમે તેમ દાદાગીરી કરીને નાખી દેવાની વાત ચાલે છે. કંપનીઓ આપણા ખેતરમાં થાંભલો નાખીને આજીવન પૈસા કમાશે, ખેડૂતને શું મળશે? આશીર્વાદ ભગવાનના. અને છતાંય જો આપણે બોલીએ, અવાજ ઉઠાવીએ તો પકડીને જેલમાં પૂરી દેવાના. દોસ્તો, આ લડાઈ આમ આદમીની છે, ગુજરાતના ખેડૂતોની છે, જનતાની છે. એ વાત આપણે આજે અહીંથી સમજીને જવાની છે મિત્રો, કે આ લડાઈ છે કોના માટે? ખેડૂતની જમીન રોડમાં લઈ જાય, કોઈની રેલવેમાં લઈ જાય, કોઈની નાળામાં લઈ જાય, કોઈની થાંભલા નાખવામાં લઈ જાય, કોઈ વળતર બળતર દેવામાં ન આવે, વળતર માગે તો પકડી પકડીને જેલમાં પૂરી દે. આખા ગુજરાતના પોલીસ તંત્રનો ઉપયોગ અત્યારે જનતાને ડરાવવામાં અને દબાવવામાં થઈ રહ્યો છે. આ વાત સાચી છે કે ખોટી છે? દુનિયાના દેશોમાં પોલીસની વ્યવસ્થા બનેલી છે. આપણા બધાના હગાવાલા વિદેશોમાં રહેતા હશે, ત્યાં આવું કરે છે સરકારને બધા? ત્યાં તો આપ જનતાની સેવા માટે સરકાર છે, અહીંયા જનતાને દબાવવા માટેની સરકાર છે. આટલો ફરક પડે છે. અને એટલે હું તમને વિનંતી કરું છું, આજના આમ તો મુખ્ય વક્તા, મુખ્ય આગેવાન, મુખ્ય નેતા બધું આજે મંચનું સેન્ટર પોઈન્ટ છે એ અમારા પ્રવીણભાઈ રામ છે. કેમ કે ઈ યાતના વેઠીને આવ્યા છે. ઈ એની આપવીતી કહે કે ભાઈ કેટલું વેઠવું પડ્યું છે.
પણ હું તો ખાલી એટલી વિનંતી કરું છું કે આપણે બધાએ ખૂબ મહેનત કરવી પડશે. આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, બહુ રૂપિયા આવશે, એ વખતે અલગ અલગ પ્રકારનો વેશ પહેરીને આવશે, ભોળા બનીને આવશે, સમાજના આગેવાન તરીકે આવશે, આપણી જ્ઞાતિના મસીહા તરીકે આવશે. આવા બહુ રૂપિયા ઘણા આવશે, છેતરીને ભોળવીને આપણા મત લઈને વયા જાય છે, પછી કહે છે કે ભાજપમાં અમારું કાંઈ હાલતું નથી. પણ તો હાલતું નથી, હું કામ દર ચૂંટણીએ દોડ્યા આવો છો? તો બીજાનો વારો આવવા દો. અને એટલે હું તમને એટલી વિનંતી કરું છું કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં કોને ટિકિટ મળીને કોને ન મળીને કઈ જ્ઞાતિને મળીને કયા ગામવાળાને મળી, એના કરતા મુદ્દો મોટો એ છે કે આમ આદમીને મળી કે ભાજપના ગુંડાને મળી. એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. જો ટિકિટ આમ આદમીને મળે, સામાન્ય માણસને મળે, ખેડૂતના દીકરાને મળે, આપણી જેવા આપણા પોતિકા લાગતા વ્યક્તિને મળે, તો આપણા બધાની જવાબદારી છે કે જેટલી શક્તિ હોય એ શક્તિ કામે લગાડી આ આખા જુનાગઢ જિલ્લાની અંદર જિલ્લા પંચાયતમાં આમ આદમી પાર્ટીનો પ્રમુખ બેસે એવું પ્રકારનું આપણે કામ કરવાનું છે. મિત્રો, આજે ફરી એક વખત પ્રવીણભાઈ રામને હું શુભેચ્છા પાઠવું છું, કેમ કે એમણે જે પોતાની શક્તિ બતાવી છે, જે રીતે જેલમાં રહ્યા પછી પણ મક્કમ મનોબળ સાથે, પૂરી તાકાત સાથે તેઓ આજે સ્વસ્થ ચિત્તે આપણી વચ્ચે છે. અને ખાસ તો પ્રવીણભાઈના પરિવારનો હું જાહેરમાં આભાર માનવા માંગુ છું, કેમ કે એમના પપ્પા ભોજા બાપા, એમના ભાઈ રમેશભાઈ, એમના પત્ની, મમ્મી બધાને હું મળ્યો હતો જેલ સમયે. ત્યારે હું મારે ફરજના ભાગરૂપે પૂછતો કે કાંઈ મૂંઝાતા નહીં, કાંઈ ચિંતા કરતા નહીં, થઈ જશે, અમે બધા ભેગા છીએ. મને કે ઈ ક્યાં કહેવાનું જ આવે છે, મૂંઝાતા થોડા હોય અહીંયા, અમારા છોકરો હારા કામ કરીને જેલમાં ગયો છે, અમે તો વટથી બેઠા છીએ ગામમાં, તો અમે કહીએ છીએ કે અમારો છોકરો હારા કામમાં છે. ઈ થોડો કાંઈ કાંઈ દારૂ પીને ગાડી હાંકીને ભટકાડીને કોકને મારી નાખવાના કેસમાં ગયા છે. પરિવારની મક્કમતા મહાનતા જુઓ કે પરિવાર પોતે પણ જો આટલો મજબૂત અને મક્કમ હોય તો એ કેવડી મોટી વાત કહેવાય. એટલે પ્રવીણભાઈના આખા પરિવારને હું તો આભાર માનું છું ને એમના પ્રણામ કરું છું કે એમણે પ્રવીણભાઈ જેવા આગેવાનને આપણને આપ્યા છે. નહીતર પરિવાર જો થોડોક ઢીલો પડી જાય, પરિવાર જરાક દુખી થઈ જાય તો આપણા બધાના હાથ બંધાઈ જાય, આપણે જરાક મુશ્કેલીમાં આવી જાય કેવી રીતે કરવું, કેમ કે આ કાંઈ જેલના તાળા એવા તો નથી હથોડો મારીને તોડ નાખીએ. પણ બધી જ વિકટ પરિસ્થિતિની અંદર ખૂબ નિષ્ઠા સાથે, ખૂબ ઉત્સાહ સાથે પ્રવીણભાઈના પરિવારે, પ્રવીણભાઈએ આમ આદમી પાર્ટીને સહકાર આપ્યો, આપણા માટે લડાઈ લડવા માટે થઈને એમણે નિષ્ઠા બતાવી, એ બદલ પ્રવીણભાઈ રામનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને એવા આપણા રાજુભાઈ બોરખતરિયા, આપણા સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ છે સંગઠનના, કેટલા વખાણ કરવા બેસીએ તો કલાક લાગી જાય. એટલા બધા ઉત્સાહી અને નિષ્ઠાવાન વ્યક્તિ આપણને મળ્યા છે કે રાજકારણમાં બહુ ભાગ્યે જ આવા હારા માણસો મળતા હોય છે. પોતે શિક્ષક છે અને બોટાદના કડદાકાંડમાં સૌથી વધુ માર વાગ્યો તો રાજુભાઈ બોરખતરિયાને, જેને હાથે વાગ્યું હતું, માથે વાગ્યું હતું, ઘણું વાગ્યું હતું. તેમ છતાં એ ગયો તો કોર્ટે એને રજૂ કર્યા ત્યારે હાજર હતો, મારી કરતા વધુ મજબૂત ઈ હતા તેથી. આમ હાથ હતો પાછો, અને આમ હાથ રાખીને ટાઈટ વાત કરતા અરે કે આમાં ઢીલું પડવાનું થતું જ નથી, ઠેઠ સુધી લડી જ લેવાનું થાય છે. એટલા મક્કમ મનોબળના આપણા રાજુભાઈ બોરખતરિયા છે. અને જેલમાંથી છૂટીને આવ્યા પછી એક દિવસ એ ઘરે નથી બેઠા. આ વ્યક્તિ છે, હું એને અત્યારે યાદ કરું છું. અને એવા અનેક યોદ્ધાઓ આપણને મળ્યા છે કે જેઓ જેલ બેલથી બીતા નથી પણ લોકો માટે લડ્યા કરે છે. આ મુશ્કેલ સમય ગુજરી જશે, આ મુશ્કેલ સમય પસાર થઈ જશે. પ્રવીણભાઈ જેલમાં ગયા, હું જેલમાં ગયો, રાજુભાઈ જેલમાં ગયા, ઓલા જેલમાં ગયા. આ જે કાંઈ સંઘર્ષનો સમય છે એ વીતી જશે, પણ જુલમ કરનારાઓનો જુલમ છે ને અમને યાદ રહે. જે દિવસે અમારી સરકાર આવશે ને તે દી વ્યવસ્થિત રીતે અમે ન્યાય કરવા માંગીએ છીએ. દોસ્તો, આમાં કાંઈ અમને કાંઈ મરી નથી જવાના, કાંઈ થઈ નથી જવાનું. મને અનેક વખત જેલમાં પૂર્યો, પણ મેં મારી નિષ્ઠા જાળવી રાખી તો સમાજે મને ઇનામ આપ્યું, સમાજે મને એક માન સન્માન ભર્યું ધારાસભ્યનું સ્થાન આપ્યું. કેમ કે જેલ કરતાંય મોટી જગ્યા વિધાનસભા છે. જે જેલમાં ગયા અને ટકી ગયા એ વિધાનસભામાં ગયા, અને જેલની બીકે ભાગ્યા એ ક્યાં ગયા કોઈ ખબર નથી. જેલ કોઈ કઈ એવી કઈ ટેન્શન બેન્શન અમે નથી લેતા, પણ સરકારમાં બેસીને નબળા નિર્ણયો લેનારા જે કાંઈ લોકો છે, એનો હાથો બનનારા જે કાંઈ લોકો છે, એ બધાને અમે તો યાદ રાખવા માંગીએ છીએ કે તમે પાપના ભાગીદાર બન્યા હતા. દેશને ભાજપ ગુલામ બનાવવા માંગતું હતું ત્યારે દલાલ કોણ કોણ બન્યું હતું ને એની ડાયરી નિભાવવાની થાય છે. અને એટલે આજે હું ફરી એક વખત પ્રવીણભાઈ રામને અને રાજુભાઈ બોરખતરિયાને, rajubhai karpada ને, અમારા રમેશભાઈ મેરને, હરેશભાઈ સાવલિયાને, જે જે લોકોએ આ યાતનાઓ વેઠી છે સમાજ માટે, લોકો માટે, બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને આપણે બધાય ભેગા મળીને નિરંતર રીતે જો લડતા રહીશું તો પરિણામ હવે બહુ આઘું નથી. ચૂંટણી આવે એટલી વાર છે. ગામ રાહ જોઈને જ બેઠું છે, લાગમાં આવવા જોઈએ એક વખત હરખાઈ. કેમ કે હું અનેક ગામડામાં ફરું છું, સામાન્ય માણસોને પૂછું કે કેમ છે, એ કે વાટે જ બેઠા છે, આવવા જ દો. હવ હાથમાં ધોકો લઈને બેઠો છે કે એક વાર ચૂંટણી આવે એટલે ભાજપ વાળાને ખો ભૂલવાડ દેવી છે, કાઠિયાવાડમાં કમસે કમ 50 વર્ષ જીતે નહીં એવું કરી નાખવાનું થાય છે.
મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી સાંભળો, આપનો ખૂબ ખૂબ આભાર. Gopal Italiyaના આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
જો તમે આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને વિડીયો સાંભળવા માંગતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને સૌથી પહેલાં તમને આ વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મિત્રો, Gopal Italiyaનું ભાષણ તમને કેવું લાગ્યું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. તમારા કોમેન્ટથી અમને પર્સનલી ખ્યાલ આવતો હોય છે કે તમે આમ આદમી પાર્ટીને કેટલા સપોર્ટ કરી રહ્યા છો. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. તો હાલ અમને રજા આપશો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.